અરે ભગવાને યુદ્ધના મેદાનમાં સુકાન ચક્ર ધારણ કર્યું. એક દિવસ યુધિષ્ઠિર પોતાના શિબિરમાં બેઠા છે. દુર્યોધને બધાને બોલાવ્યા. દુર્યોધને બધાને સંબોધીને કીધું, ભીષ્મ પિતામહને કીધું, તમે નીતિથી યુદ્ધ નથી કરતા, નહીતર અર્જુનને શું તાકાત છે યુદ્ધને જીતીને જાય. દ્રોણાચાર્યને કીધું, તમે પણ યુદ્ધ સરખાઈથી નથી કરતા. પણ ભીષ્મ પિતામહ સહન ન કરી શક્યા, એટલે કીધું કે અર્જુન, અર્જુન પ્રત્યે મને ભાવના વધારે છે, વાત સાચી, પણ દુર્યોધન તું એવું ન કહી શકે કે હું નીતિથી યુદ્ધ નથી કરતો. મને અર્જુન પ્રત્યે પ્રેમ છે, વાત સાચી છે, પણ યુદ્ધના મેદાનમાં હું એને મારા પુત્ર તરીકે નથી જોતો, મારા શત્રુ તરીકે જોઉં છું. અને છતાંય જો તને શંકા હોય તો આજ સાંજે હું સંધ્યા કરીને ઊભો થાવ ત્યારે તારી પત્ની ભાનુમતીને મારી પાસે મોકલજે, હું એને આશીર્વાદ આપીશ, અખંડ સૌભાગ્યવતીના આશીર્વાદ એને પ્રાપ્ત કરાવીશ. પછી તારો યુદ્ધના મેદાનમાં કોઈ વાળ બાકો ન કરી શકે. આ વાત ભગવાન કૃષ્ણને ખબર પડી. એટલે જે દ્રૌપદીજી હતા ને એની પાસે ભગવાન ગયા. દ્રૌપદીજીને કીધું કે તમારે કાંઈ પણ પ્રશ્ન કર્યા વિના મારી સાથે આવવાનું છે. દ્રૌપદીજીએ કીધું ક્યાં જવું છે? મેં તમને કીધું ને કોઈ પ્રશ્ન નહીં કરવાનો, મારી સાથે આવો. દ્રૌપદીજી ભગવાન કૃષ્ણ સાથે ચાલ્યા. જેવા ભીષ્મ પિતામહની શિબિર પાસે પહોંચ્યા એટલે થયું કે આ તો ભીષ્મ દાદાની શિબિર છે, અહીંયા કેમ લઈ જાઓ છો? ત્યારે ભગવાને કીધું કે તમને મેં કીધું ને કઈ પ્રશ્ન નહીં, જેવા સંધ્યા કરીને ઉભા થાય એટલે તમારે પગે લાગવાનું છે. પણ કે ભીષ્મ પિતામહ સમજી જશે કે હું એકલી ના આવી હોય, મારી સાથે કોઈ હોય તો કેજે. તો ભગવાને કીધું કે એવું કામ કરજો, કદાચ તમને કોઈ એમ કે તમારી સાથે કોણ છે તો કહી દેવાનું મારી સાથે મારો નોકર છે. દ્રૌપદીજીએ કીધું વાત સાચી, પણ હું તમને નોકર કેવી રીતે કહી શકું? ભગવાન કૃષ્ણે કીધું મારો આદેશ છે, તને કોઈ પૂછે તું કહેજે મારી સાથે મારો નોકર છે, ફાનસ પકડવા લાલ તેલ લઈને સાથે આવ્યા છે. ભીષ્મ પિતામહની શિબિરમાં દ્રૌપદીજીએ પ્રવેશ કર્યો. જેવા ભીષ્મ પિતામહ ઉભા થયા, સંધ્યા કરીને ઉભા થયા, હાથમાં જળનું અર્ઘ્ય ભગવાનને અર્પણ કરી, એ સંધ્યા ભગવાનને અર્પણ કરીને જેવા ઉભા થયા એટલે દ્રૌપદીજી ભગવાનના આદેશ અનુસાર એના ચરણમાં પડ્યા. જેવા ચરણમાં પડ્યા એટલે પગે લાગ્યા અને તરત જ ભીષ્મ પિતામહે આશીર્વાદ આપ્યા કે અખંડ સૌભાગ્યવતી ભવ. જેવા આશીર્વાદ આપ્યા એટલે તરત ઘૂંઘટ ઊંચો કર્યો. આ આશીર્વાદને યાદ રાખજો, કાલે યુદ્ધના મેદાનમાં પાંચમાંથી એક પણ ઓછો ન થવો જોઈએ. એટલે ભીષ્મ પિતામહ સમજી ગયા કે એકલા ના આવ્યા હોય. પૂછ્યું કોણ છે તમારી સાથે? કીધું મારી સાથે મારો નોકર છે. એટલે ભીષ્મ પિતામહ આગળ ગયા, આમ ફાનસ ઊંચો કર્યો, ખબર પડી કે આ તો દ્વારકાનો નાથ છે, એની સાથે પધાર્યા છે. અને આજે યુદ્ધ ચાલ્યું. અર્જુન અને પિતામહ બંને સામે યુદ્ધના મેદાનમાં ઊભા છે અને અર્જુન સાથે ભગવાને સંવાદ કર્યો કે તારે આજે વિચાર કર્યા વિના પ્રહાર કરવાનો છે. અને મેં ભીષ્મ પિતામહે પણ અર્જુનને કીધું, બેટા, આજે શબ્દથી નહીં, આજે બાણ એકાબીજાની પૂજા કરીશું, આજે બાણ એકાબીજાની આરાધના કરીશું. યુદ્ધ ચાલે છે, અર્જુનનો રથ ભંગાઈ ગયો છે, અર્જુન ઘાયલ થયો. એ સમયે ભીષ્મ પિતામહની સામે અર્જુનનું રક્ષણ કરવા માટે ભગવાને તૂટેલા રથનું પૈડું હાથમાં લીધું અને તૂટેલા પૈડું હાથમાં લઈ અને ભીષ્મ પિતામહ પર પ્રહાર કરવા જાય. અર્જુન ભગવાનના ચરણમાં વીંટાયો, ઘસડાતો રહ્યો, છતાંય ભગવાન રોક્યા નહીં. અને જ્યાં મારવા જાય ત્યાં ભીષ્મ પિતામહ હસ્યા અને પોતાના જે શસ્ત્રો હતા એને નીચે મૂકી દીધા, ભગવાનના ચરણમાં પડ્યા. તમે કહેતા હતા ને યુદ્ધના મેદાનમાં હું કઈ ઉપાડીશ નહીં. આપ કહો મેં શસ્ત્ર વિનું ભૂમિ પર હરહું સબ ભાર. અરે હું શસ્ત્ર વિના ભૂમિનો ભાર ઉતારી દઉં? હમકો ક્ષત્રિય ના ગિને બોલો હું વચન વિચાર. અરે હું મારી પ્રતિજ્ઞા પૂરી ન કરું તો હું ક્ષત્રિય ન કહેવાય. તમે કીધું તું કે એમનામ યુદ્ધ જીતી લઉં, અને આજે તમે મને મારવા માટે આ ચક્ર પૈડું હાથમાં ઉપાડ્યું છે. ભગવાન કૃષ્ણએ હાસ્ય કર્યું કે આને થોડું શસ્ત્ર કહેવાય, આ તો રથનું પૈડું છે, આને થોડું શસ્ત્ર કહેવાય. એટલે ભગવાને ભીષ્મ પિતામહે કીધું, જો બીજા ઉપર પ્રહાર કરવા માટે પથ્થર ઉપાડવામાં આવે ને તો એને શસ્ત્ર કહેવાય, આ તો રથનું પૈડું છે. ત્યારે ભગવાનને ભીષ્મ પિતામહે એ વાતને, એ પ્રસંગને યાદ એટલા માટે કર્યો કે હે ભગવાન, તમે મારી પ્રતિજ્ઞાનું પાલન કરવા માટે તમારી પ્રતિજ્ઞાને ચૂમી છે, એટલા માટે મારે મારી આ પુત્રી છે એ તમારે તમને વરાવી છે. બધી તો કથા છે. ભીષ્મ પિતામહ સ્વધામ ગમન કરે છે. આ તરફ ભગવાન કૃષ્ણ પણ સ્વધામ ગમન કર્યું.